2 નવેમ્બરથી ગિરનારની પાવનકારી લીલી પરિક્રમાનો પ્રારંભ થશે, જેને લઈ પ્રશાસને જબરદસ્ત તૈયારીઓ કરી છે. લાખોની સંખ્યામાં ભાવિકો પુણ્યનું ભાથું બાંધવા માટે 36 કિલોમીટરના જંગલ માર્ગ પર ચાલીને પરિક્રમા પૂર્ણ કરે છે. દર વર્ષે યોજાતી આ પરિક્રમા દરમિયાન પરિક્રમાર્થીઓને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે જિલ્લા વહીવટી પ્રશાસન અને વન વિભાગે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તૈયારીઓના ભાગરૂપે જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ મહાનગરપાલિકા કમિશનર, જિલ્લા પોલીસ વડા અને ડીસીએફ સહિતના અધિકારીઓ સાથે પરિક્રમાના સમગ્ર 36 કિલોમીટરના રૂટનું જાત નિરીક્ષણ કર્યું. સરકડિયાથી બોરદેવી સુધીના કઠિન ચઢાણવાળા માર્ગ પર ચાલીને વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરી જરૂરી સૂચના આપી. પરિક્રમાના લાખો ભાવિકો માટે પાણી, વીજળી, આરોગ્ય સેવાઓ અને સુરક્ષા સહિતની તમામ મૂળભૂત સુવિધાઓ માટેની મોટાભાગની પૂર્વ તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. ખાસ કરીને પરિક્રમાના રૂટ પરના જળસ્ત્રોતો અને જંગલના પર્યાવરણને શુદ્ધ રાખવા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. જિલ્લા વહીવટી પ્રશાસન અને સાધુ સંતો દ્વારા આ વર્ષે પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા 2025 માટે ભાવિકોને અનુરોધ કરવામાં આવ્યો છે.